Radha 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 Radha.
Radhe Radhe, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શ્રી હિત પ્રેમાનંદ ગોવિંદ શરણજી મહારાજના એક અત્યંત લોકપ્રિય વાર્તાલાપ, ekantikvartalaap પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. અને આ બધી સામગ્રી આપણને gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા ઉપલબ્ધ થયેલા પ્રવચનોમાંથી મળી છે. આ કોઈ, શું કહેવાય, શાસ્ત્રીય પ્રવચન જેવું નથી, પણ આ તો અનુયાયીઓ દ્વારા પૂછાયેલા જીવનના વાસ્તવિક, એકદમ ગૂંચવણભર્યા પ્રશ્નો છે અને મહારાજશ્રીના સીધા સચોટ જવાબોનો સંગ્રહ છે.
બરાબર. અને એટલે જ મને લાગે છે કે આ ચર્ચા ખાસ બની રહે છે, કારણ કે આમાં ફક્ત સિદ્ધાંતો નથી, પણ અનુભવનો રણકાર છે. આપણો હેતુ માત્ર આ પ્રશ્નોનો સારાંશ આપવાનો નથી, પણ તેમાંથી જે જ્ઞાનના દોરા નીકળે છે ને, તેને પકડીને એક સળંગ વિચાર યાત્રા કરવાનો છે. અને આ યાત્રા વ્યક્તિના મનની અંદરના મોહથી શરૂ થશે, પછી સમાજના પડકારોમાંથી પસાર થશે અને બ્રહ્માંડના કર્મના નિયમોને સ્પર્શીને છેવટે ગુરુકૃપાના રહસ્ય સુધી પહોંચશે.
ખૂબ સરસ. તો ચાલો આ યાત્રા શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન એ છે જે કદાચ દરેકના મનમાં ક્યારેક તો ઉઠતો જ હોય છે. પરિવાર પ્રત્યેનો મોહ ક્યારે છોડી દેવું જોઈએ? હવે સામાન્ય રીતે તો લાગે કે જવાબ હશે તરત જ, પણ મહારાજશ્રીનો જવાબ ખૂબ જ અણધાર્યો છે. તેઓ કહે છે કે આ કોઈ રમત નથી, ત્યાગ બન્યા પછી પણ મોહ પીછો નથી છોડતો.
હા, અને આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે, કારણ કે આપણને શું લાગે કે ત્યાગ એટલે બધું છોડીને ભાગી જવું. પણ મહારાજશ્રી કહે છે કે છોડવાનું નથી, દ્રષ્ટિ બદલવાની છે. તેઓ મોહ અને પ્રેમ વચ્ચે એકદમ સ્પષ્ટ ભેદરેખા દોરે છે. મોહ એ અજ્ઞાન અને સ્વાર્થમાંથી જન્મે છે, આ મારા માતા પિતા છે, આ મારી પત્ની છે. જ્યારે પ્રેમ એ સેવાની ભાવના છે, જેમાં આપણે સામેવાળી વ્યક્તિમાં ભગવાનનું સ્વરૂપ જોઈએ છે.
પણ આ કહેવું જેટલું સહેલું છે, કરવું એટલું જ મુશ્કેલ નથી. મતલબ રોજિંદા જીવનમાં જ્યારે કોઈ સંબંધી આપણને ઠેસ પહોંચાડે કે આપણું અપમાન કરે, ત્યારે તેમનામાં ભગવાન જોવા એ તો લગભગ અશક્ય જેવું નથી લાગતું? આ માનસિક સ્વિચ કેવી રીતે ફ્લિપ કરી શકાય?
તમારો પ્રશ્ન એકદમ એકદમ વ્યવહારુ છે અને મહારાજશ્રી તેનો જવાબ એક સુંદર ઉદાહરણથી આપે છે. તેઓ કહે છે, જો તમે મોહને કારણે માતા પિતાની સેવા કરશો તો તેમની એક કડવી વાત પણ તમારા દિલમાં વાગી જશે. તમને લાગશે, હું આટલું કરું છું છતાં મને આવું કહે છે, અને તમારી સેવાની ભાવના ઓછી થઈ જશે.
સાચી વાત છે.
પણ જો તમે એવો દ્રઢ નિશ્ચય કરો કે આ મારા માતા પિતાના રૂપમાં સાક્ષાત રાધાકૃષ્ણ બિરાજમાન છે અને હું એમની સેવા કરું છું, તો પછી તેઓ ભલે ગમે તેટલું બોલે, તમને દુઃખ નહીં થાય. તમે હસીને કહેશો, પ્રભુ, હજુ કંઈક ભૂલ રહી ગઈ લાગે છે, વધુ સેવા માંગી રહ્યા છો.
એક મિનિટ, આ તો ગજબની વાત છે. મતલબ કે સેવાની પાછળનો ઈરાદો જ બધું બદલી નાખે છે. એક જ ક્રિયા, માતા પિતાની સેવા, એ બંધન પણ બની શકે અને મુક્તિનો માર્ગ પણ. આ તો પેલી જાણતા પહેલા માનવા જેવી વાત થઈ.
બિલકુલ. અને તેઓ આને જ સંગમરમરની મૂર્તિના ઉદાહરણથી સ્પષ્ટ કરે છે. જ્યારે કારીગર મૂર્તિ બનાવે છે ત્યારે તો એ માત્ર પથ્થર હોય છે, પણ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, આપણે ભાવથી તેને સ્વીકારીએ છીએ, ત્યારે એ પથ્થર નથી રહેતો. આપણે માનીએ છીએ કે એમાં ભગવાન છે. આપણે ભોગ લગાવીએ, આરતી ઉતારીએ અને ધીમે ધીમે આપણી એ માન્યતા, એ શ્રદ્ધા એટલી પ્રબળ બને છે કે એ મૂર્તિ જાણે આપણી સાથે વાતો કરતી હોય, હસતી હોય એવો અનુભવ થવા લાગે છે. તો શરૂઆત માનવાથી જ થાય છે, જે અંતે સાચા જાણવા અને અનુભવ સુધી લઈ જાય છે.
બરાબર. તો આ દ્રષ્ટિકોણ બદલવાની વાત થઈ, પણ વ્યવહારમાં તો આપણી ઇન્દ્રિયો જ આપણને સૌથી વધુ ભટકાવે છે. એ આપણને આંતરિક દૃષ્ટિ કેળવવા દેતી નથી, ખાસ કરીને સ્વાદની ઇન્દ્રિય, એટલે કે રસેન્દ્રિય. એના વિશે પણ એક સવાલ પૂછાયો છે, ખરું ને?
હા, અને એ પણ ખૂબ જ પ્રામાણિક પ્રશ્ન છે કે જ્યારે આપણે ભગવાનને કોઈ એવી વસ્તુનો ભોગ લગાવીએ જે આપણને ખૂબ ભાવતી હોય, ત્યારે મન એમાં ચોંટી જ જાય છે. ભગવાન કરતાં પ્રસાદમાં વધુ ધ્યાન રહે છે. આના જવાબમાં મહારાજશ્રી કોઈ શાસ્ત્રનો શ્લોક નથી ટાંકતા, પણ પોતાનો જ અંગત યુવાવસ્થાનો અનુભવ કહે છે.
એ જ તો આ વાર્તાલાપની સુંદરતા છે.
કયો અનુભવ છે?
તેઓ કહે છે કે તેમને મીઠાઈનો ખૂબ શોખ હતો. એકવાર તેમને ગરમાગરમ ઇમરતી ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. મનમાં એ જ વિચાર ચાલ્યા કરે અને જુઓ સંયોગ, કોઈ ભક્ત આવીને પૈસા પણ આપી ગયું. તેઓ ઇમરતી લઈ આવ્યા, પણ ખાતા પહેલા તેમને પછતાવો થયો કે અરે, મારું મન ભગવાનના ભજનને બદલે ઇમરતીમાં લાગી ગયું.
તેઓ સીધા પોતાના ગુરુ પાસે ગયા અને બધી વાત કરી. ત્યારે તેમના ગુરુએ જે કહ્યું તે ઇન્દ્રિય નિગ્રહ માટેનું જાણે સુવર્ણ સૂત્ર છે.
અને એ સૂત્ર શું હતું? ગુરુજીએ કહ્યું, જે વસ્તુ ખાવાની તને સૌથી તીવ્ર ઈચ્છા થાય, એ જ વસ્તુ બજારમાંથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લઈ આવો. એ લાવીને ઠાકુરજીને ભોગ લગાવો, આરતી કર, પ્રાર્થના કર અને પછી પ્રસાદ તરીકે એનું માત્ર એક નાનો કણ ગ્રહણ કર. બાકી બધું બીજાને વહેંચી દે. આનાથી તમારી લાલસા તૃપ્ત પણ થશે અને ભગવાનને સમર્પિત થવાથી એના પર વિજય પણ મળશે.
વાહ, આ તો અદ્ભુત મનોવૈજ્ઞાનિક ઉપાય છે. ઈચ્છાને દબાવવાની નથી, એને દબાવવાથી તો એ બમણા જોરથી પાછી આવે છે. અહીં તો ઈચ્છાની દિશા જ બદલી નાખવાની વાત છે. પછી તેઓ પેલી સીધી વાત પણ કહે છે.
હા, નીરસ ભોજન હશે તો ભજન તમારું સરસ થશે અને ભોજન સરસ હશે તો ભજન નીરસ થશે. આ એકદમ સીધું ગણિત છે. જેટલું ઇન્દ્રિયોને લાડ લડાવશો તેટલું મન ભગવાનથી વિમુખ થશે.
બરાબર.
અને આ સિદ્ધાંત બધી જ ઈચ્છાઓને લાગુ પડે છે. જ્યારે કોઈએ પૂછ્યું કે કેટલી ઈચ્છાઓ રાખવી યોગ્ય છે, ત્યારે તેમણે સંત કબીરનો દોહો કહ્યો, સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું ઓર સાધુ ન ભૂખા જાય. એટલે કે જરૂરિયાત પૂરતું. પણ ભક્ત માટે તો એક જ ઈચ્છા હોવી જોઈએ, ભગવાનનું નિરંતર સ્મરણ.
આ તો થઈ વ્યક્તિગત ઇન્દ્રિય નિગ્રહની લડાઈની વાત. પણ આ લડાઈ જ્યારે આખા સમાજમાં, ખાસ કરીને યુવા પેઢીમાં દેખાય ત્યારે તે એક ગંભીર ચિંતાનો વિષય બની જાય છે. એક શાળાના આચાર્યે આવો જ એક સળગતો પ્રશ્ન ઉઠાવ્યો છે.
હા, એ આચાર્યએ ચિંતા વ્યક્ત કરી કે આજના યુવાનો વ્યસન, વ્યભિચાર અને ખરાબ આદતો તરફ ખૂબ ઝડપથી ખેંચાઈ રહ્યા છે. પરિણામે હતાશા, આક્રમકતા અને માનસિક બીમારીઓ વધી રહી છે. મહારાજશ્રી આ સમસ્યાના મૂળમાં જાય છે. તેઓ કોઈ એક કારણ નથી ગણાવતા, પણ ત્રણ મુખ્ય પરિબળો પર આંગળી ચીંધે છે. પહેલું, મોબાઈલ ફોનનો અનિયંત્રિત અને અવિવેકી ઉપયોગ. બીજું, કુસંગ એટલે કે ખરાબ મિત્રોની સોબત. અને ત્રીજું, પશ્ચિમી ભોગવાદી સંસ્કૃતિનું આંધળું અનુકરણ.
અને તેઓ એ પણ કહે છે કે ઘરના વાતાવરણમાં પણ મોટો બદલાવ આવ્યો છે. પહેલા ઘરોમાં નિયમિત રામાયણ કે ભાગવતના પાઠ થતા, જેથી બાળકોના કાનમાં નાનપણથી જ સારા સંસ્કાર પડતા. હવે એ સ્થાન ટીવી અને મોબાઈલે લઈ લીધું છે.
બરાબર. અને અહીં એક મોટો વિરોધાભાસ છે જેના પર તેઓ ધ્યાન દોરે છે. આપણી આધુનિક શિક્ષણ વ્યવસ્થા યુવાનોને મોટી મોટી ડિગ્રીઓ આપે છે, તેમને બુદ્ધિશાળી બનાવે છે, પણ મન અને ઇન્દ્રિયો પર કાબૂ કેવી રીતે રાખવો એ શીખવતી જ નથી.
પરિણામે ભણેલો ગણેલો યુવાન પણ નાના નાના આવેગો સામે હારી જાય છે.
અને સૌથી વિચિત્ર વાત તો એ છે કે સમાજમાં એક ઉલટી ગંગા વહી રહી છે. જો કોઈ યુવાન નશો ન કરે, સંયમથી રહેવાનો પ્રયત્ન કરે, તો એના મિત્રો જ એની મજાક ઉડાવે છે. તેને જૂનવાણી કે બેકવર્ડ કહે છે. આ દબાણ હેઠળ સારું બનવું પણ મુશ્કેલ છે.
તેઓ આ મુશ્કેલીને સ્વીકારે છે, પણ નિરાશ નથી. તેઓ આશાનું કિરણ પણ બતાવે છે. તેઓ કહે છે કે હજારો યુવાનો વહેલી સવારે એમની પદયાત્રામાં જોડાય છે, જે દર્શાવે છે કે સાચી વાત લોકોના હૃદયને સ્પર્શી રહી છે. પરંતુ મૂળ સંદેશ સ્પષ્ટ છે. આધ્યાત્મિકતાના પાયા વિના નૈતિકતા અને આત્મનિયંત્રણ ટકી શકતા નથી. પહેલાં કહેવાતું કે વિદ્યા વિનયથી શોભે છે. આજે તો વિદ્યા ઉદંડતા વધારી રહી હોય એવું લાગે છે. અને એનું કારણ છે આધ્યાત્મિક શિક્ષણનો અભાવ.
તો આપણે વ્યક્તિગત સંઘર્ષ અને સામાજિક સમસ્યાઓની વાત કરી. પણ ક્યારેક જીવનમાં એવી ઘટનાઓ બને છે જેનો કોઈ તર્ક જ નથી મળતો. કોઈ ખૂબ સારો ધાર્મિક માણસ દુઃખી થતો દેખાય અને કોઈ પાપી અત્યાચારી માણસ સુખ ભોગવતો દેખાય. આ જોઈને કર્મના સિદ્ધાંત પરથી પણ શ્રદ્ધા ડગી જાય છે. આ જ વિષય પર એક ગહન દાર્શનિક પ્રશ્ન પૂછાયો છે.
હા, પ્રશ્ન એ છે કે જો આત્મા તો પરમાત્માનો અંશ છે, તે અમર છે અને માત્ર શરીર બદલે છે, તો પછી એક શરીર દ્વારા કરાયેલા પાપની સજા બીજા શરીરને શા માટે ભોગવવી પડે છે? આ તો અન્યાય કહેવાય. મહારાજ શ્રી આનો જવાબ અજ્ઞાનના સિદ્ધાંતથી આપે છે.
એ કઈ રીતે?
તેઓ સમજાવે છે કે સમસ્યાનું મૂળ એ છે કે આપણે પોતાને આત્મા માનતા જ નથી. આપણે પોતાને શરીર માનીએ છીએ. હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું સુંદર છું, હું કદરૂપો છું. આ બધી ઓળખ શરીર સાથે જોડાયેલી છે. આ શરીર સાથેનું તાદાત્મ્ય જ માયા છે અને જ્યાં સુધી આપણે પોતાને શરીર માનતા રહીશું, ત્યાં સુધી એ શરીર દ્વારા કરાયેલા સારા નરસા કર્મોનું ફળ આપણે જુદા જુદા શરીરોમાં ભોગવવું જ પડશે.
ઓ, તે આત્માની કર્મ જવાબદારી પૂરી નથી થતી.
આનો અર્થ એ થયો કે ભગવાનની ન્યાય વ્યવસ્થા આપણી કલ્પના કરતાં ઘણી વિશાળ અને જટિલ છે. જેમ આપણી કોર્ટમાં કોઈ કેસનો ચુકાદો આવતા વર્ષો લાગી જાય છે, તેમ કર્મના ફળનો હિસાબ અનેક જન્મો સુધી ચાલી શકે છે.
બરાબર. અને આને સમજાવવા માટે તેઓ ભીષ્મ પિતામહનું અત્યંત શક્તિશાળી ઉદાહરણ આપે છે. જ્યારે ભીષ્મ બાણશૈયા પર મૃત્યુની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે તેમને પારાવાર પીડા થતી હતી. તેમના મનમાં પ્રશ્ન થયો કે મેં જાણી જોઈને ક્યારેય કોઈ પાપ કર્યું નથી, તો મને આવી ભયંકર સજા કેમ મળી રહી છે? તેમણે યોગ દ્રષ્ટિથી પોતાના છેલ્લા 70 જન્મો તપાસ્યા, પણ તેમને એવો કોઈ મોટું પાપ ન દેખાયું. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે તેમને જણાવ્યું કે 100 જન્મ પહેલા તમે રાજા હતા અને શિકાર કરતી વખતે એક સાપને કાંટાના ઝાડ પર ફેંકી દીધો હતો. એ સાપ ત્યાં તડપી તડપીને મર્યો હતો. એ પાપનું ફળ આજે તમને મળી રહ્યું છે. સો જન્મ પહેલાનું પાપ. આ સાંભળીને તો રૂવાણા ઊભા થઈ જાય. આનો અર્થ એ થયો કે આજે આપણે કોઈની પણ પરિસ્થિતિ જોઈને પોતાની કે બીજાની કોઈ નિર્ણય પર ન આવી શકીએ. કોણ કયા જન્મના કયા કર્મનું ફળ ભોગવી રહ્યું છે તે આપણે જાણી જ નથી શકતા.
બિલકુલ. આ સમજણ આપણને નમ્ર બનાવે છે અને બીજા પ્રત્યે કરુણા જગાડે છે. જો કે મહારાજશ્રી એક મહત્વપૂર્ણ અપવાદ પણ ઉમેરે છે. તેઓ કહે છે કે બીજા કર્મોનું ફળ ભલે ગમે ત્યારે મળે, પણ કોઈ જીવિત સંત કે સાચા ભક્તનું અપમાન, જેને સાધુ અવજ્ઞા કહે છે, એનું ફળ આ જન્મમાં જ તરત જ ભોગવવું પડે છે.
તો જો કર્મનું બંધન આટલું જટિલ છે, ઇન્દ્રિયો આટલી બળવાન છે અને માયા આટલી પ્રબળ છે, તો આ ચક્રમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? અને આ જ આપણને ચર્ચાના અંતિમ અને સૌથી મહત્વના પ્રશ્ન તરફ લઈ જાય છે. ગુરુની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરવી?
અને પ્રશ્નકર્તાએ ખૂબ સૂક્ષ્મ રીતે પૂછ્યું છે, ગુરુને કેવી રીતે પ્રસન્ન કરી શકાય, જ્યારે ગુરુ તો સ્વભાવથી જ નિત્ય પ્રસન્ન, આનંદ સ્વરૂપ હોય છે? અહીં ગુરુને કોઈ ભૌતિક વસ્તુથી પ્રસન્ન કરવાની વાત નથી. અહીં પ્રસન્નતાનો અર્થ છે તેમની કૃપાના પાત્ર બનવું, અને તેનો એકમાત્ર ઉપાય છે સંપૂર્ણ બુદ્ધિરહિત, પ્રશ્નરહિત સમર્પણ અને આજ્ઞાપાલન.
આને સમજાવવા માટે પણ કોઈક સુંદર ઉદાહરણ હશે જ?
હા, તેઓ રસિકદેવજીની અકલ્પનીય વાર્તા કહે છે. તેમના ગુરુએ તેમની કઠોર પરીક્ષાઓ લીધી. એક દિવસ અચાનક કહ્યું, આશ્રમ છોડીને ચાલ્યો જા. રસિકદેવજીએ એક પણ પ્રશ્ન ન પૂછ્યો અને તરત નીકળી ગયા. થોડા સમય પછી ગુરુજીએ સંદેશો મોકલ્યો, તું વૃંદાવન છોડી દે. તેમણે એ પણ માન્યું. છેવટે ગુરુજીએ આજ્ઞા કરી, તું આખું વ્રજમંડળ છોડીને જતો રહે. એક ભક્ત માટે વ્રજ છોડવું એ મૃત્યુ કરતાં પણ વધુ પીડાદાયક હોય. છતાં તેમણે ક્યારેય ગુરુની આજ્ઞા પાછળના કારણ પર શંકા ન કરી.
આ એવા સ્તરનું સમર્પણ છે જેની આપણે આજના તર્કપ્રધાન યુગમાં કલ્પના પણ ન કરી શકીએ. આપણું મન તો તરત જ પ્રશ્ન પૂછે, શા માટે? મેં શું કર્યું?
અને એ જ પરીક્ષા છે, બુદ્ધિનો ત્યાગ. તેઓ સમર્થ ગુરુ રામદાસનો બીજું એક દ્રષ્ટાંત આપે છે. ગુરુજી એક શિષ્યને વધુ પ્રેમ કરતા હતા, એટલે બીજા શિષ્યોને ઈર્ષ્યા થતી. એક દિવસ ગુરુજીએ હાથ પર પાટો બાંધીને નાટક કર્યું અને કહ્યું કે મને એક મોટો ફોલ્લો થયો છે જે ખૂબ પાકી ગયો છે. જો કોઈ શિષ્ય પોતાના મુખથી તેમાંથી પરુ ચૂસી લે તો જ મારો જીવ બચશે.
અરે બાપરે!
બધા શિષ્યો મોઢું ફેરવી ગયા, પણ પેલો પ્રિય શિષ્ય તરત જ તૈયાર થઈ ગયો. જેવો તે પરુ ચૂસવા માટે ઝૂક્યો, ગુરુજીએ પાટો ખોલી નાખ્યો.
અંદર કોઈ ફોલ્લો નહીં, પણ એક મીઠી પાકેલી કેરી હતી. ગુરુજીએ બીજા શિષ્યોને કહ્યું, તમે બધા મારી સેવા કરવા માંગો છો, પણ પોતાની શરતો પર. આ એક જ છે જે મારા માટે કંઈ પણ કરવા તૈયાર છે, એટલે જ તે મારો પ્રિય છે.
તો આ બધી ચર્ચાને અંતે આપણે શું તારવી શકીએ? આ અલગ અલગ લાગતા પ્રશ્નોમાંથી એક સુવર્ણ દોરો પસાર થતો દેખાય છે. સાચી આધ્યાત્મિક પ્રગતિ બહારના કર્મકાંડ કરતાં વધુ અંદરનો દ્રષ્ટિકોણ બદલવાથી આવે છે.
એકદમ સાચું. પછી ભલે તે માતા પિતામાં ભગવાન જોવાની વાત હોય કે પોતાની પ્રિય વસ્તુ ભગવાનને સમર્પિત કરવાની વાત હોય, કર્મના અટપટા હિસાબ પર શ્રદ્ધા રાખવાની વાત હોય કે પછી ગુરુની કઠોરમાં કઠોર આજ્ઞામાં પોતાનું હિત જોવાની વાત હોય, આ બધામાં એક જ વાત કેન્દ્રમાં છે: માનવું. શ્રદ્ધા અનુભવ કરતા પહેલા આવે છે અને આ માનવાની ક્રિયા ધીમે ધીમે ગહન જાણવા અને સાક્ષાત્કારના દરવાજા ખોલે છે.
અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર, જેના પર મનન કરી શકાય. મહારાજ શ્રી કહે છે કે કર્મના ફળ અનેક જન્મો સુધી ચાલી શકે છે, જેમ ભીષ્મ પિતામહના કિસ્સામાં બન્યું. જો આપણી વર્તમાન સુખ દુઃખની પરિસ્થિતિ એવા કર્મોનું પરિણામ છે જે આપણને યાદ સુદ્ધા નથી, તો આ સમજણ આજના પડકારોનો સામનો કરવાની અને ભવિષ્ય માટેના નિર્ણયો લેવાની આપણી રીતને કેવી રીતે બદલી શકે છે? આ અપડેટ gujaratitv.com દ્વારા સેવક માધવ જસાપરા તરફથી હતી. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારી સમીક્ષા કોમેન્ટ બોક્સમાં મોકલો. રાધે રાધે.